નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં મદ્રેસા બનાવવાના લીધે રહીશો દ્વારા વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજરોજ જૂનીગઢી વિસ્તારની મુકુલ ભારતી સ્કૂલમાં આવેલી સંકુલની જગ્યાએ વિધર્મીઓએ મદ્રેસા બનાવવા માટે ચાલી રહેલી તજવીજ જમીન ભાડે આપતા સ્થાનિક સહિત આસપાસમાં રહેતા લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને રહીશોને લાગ્યું કે કલર કામ ચાલતું હતું અને કંઈક બની રહ્યું છે તેવી જાણ થતાં તમામ રહીશોએ પગલું ભર્યું હતું અને કલેક્ટર કચેરી, પોલીસ ભવન અને ડીઈઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારા જૂની ગઢી વિસ્તારમાં અમે રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે, તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થાય કલર થતો હતો એટલે અમને ખબર પડી છે.
કોને રજૂઆત કરવા?
અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાને આવેદનપત્ર આપવામાં આવી આવી આવ્યા છે.
બીજે કઈ કઈ જગ્યા પર?
આ પોલીસ કમિશનરશ્રી, કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઈઓ ઓફિસમાં આવેદનપત્ર આપવા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.